નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ફોરપી ઘાટ છે, જનરલ કલર ભેગા છે, ક્લીન પેરોટીવાળા હીરા પણ 50-60% અંદર નીકળશે, જીરમ કસર વગરના. ને જો તમે કારીગરને શીખવાડવા માગતા હોય તો એની માટે 100% અનુકૂળ હીરા છે કે કારીગર શીખી જાહે. ને બીજું કે આ માર્કેટની અંદર ચાર હીરા વેચી પણ શકશો, એટલે અનુકૂળ આવે એવા હીરા છે. રિઝનેબલ ભાવનું ફોરપી છે. ભાવની વાત કરીએ તો 1100 રૂપિયા કેરેટનો ભાવ છે ને 100% રિયલ હીરાની ગેરંટી, 100% રિયલ હીરાની ગેરંટી. ડબલ સિંગલ બંને બની શકે. તમારે ડબલમાં હીરા શીખવાડવા હોય કારીગરને તો એમાં પણ અનુકૂળ આવશે અને સિંગલમાં શીખવાડવા હોય તો એમાં પણ અનુકૂળ આવશે. બંને શીખવાડવા માટે અનુકૂળ આવે એવા હીરા છે. એટલે આ રીતના હીરા છે, 100એ 100% તમારા કામના થતા હોય તો ખાસ તમારી વોટ્સઅપ ઉપર જે તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરી જોવે તો એ રીતે તમને આંગળીયા દ્વારા મળી શકશે ઓલ ગુજરાતની અંદર. ને બીજું કે સાઇઝની વાત કરીએ તો સાઇઝ છે 50-60ની, 50-60ની ફોરપીની સાઇઝ છે. ઓછામાં ઓછું 1 કેરેટ મળશે, વધુ જોવે તો મળી શકશે. એટલે આ રીતનો ફોરપી ઘાટ છે ને 100એ 100% બની શકશે. આની અંદર 100એ 100% કોઈ આઉટ બાઉટ કરવાનું આવશે નહીં. ફોરપી પરફેક્ટ એસોર્ટ કરીને ફોરપી કરાવેલું હોય, એટલે આ રીતનું છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં.